વડોદરા શહેરની આગવી ઓળખ એવી ઐતિહાસિક ધરોહર લાલકોટના સંકુલની બહારના ભાગે રાવપુરાના ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે ડાયનેમિક ફસાટ લાઇટિંગથી સુશોભિત કરવાના કામનો ગઈકાલે રામનવમી અને બીજેપીના સ્થાપના દિવસના અવસરે શુભારંભ કરવામાં આવ્યો હતો ગુજરાત સરકારના માનનીય મુખ્ય તંડક બાલકૃષ્ણ ખંડેરાવ શુકલ તથા મેયર પિંકીબેને સોનીના વરદ હસ્તે ઐતિહાસિક ઇમારતને ફસાલ લાઇટિંગથી સુશોભિત કરવાના કામનો શુભારંભ કરવામાં આવ્યો હતો આ કામગીરીથી લાલકોટની સુંદરતામાં ઓર વધારો થશે તે મુખ્ય દંડકનું કહેવું છે આ પ્રસંગે મેયર ડેપ્યુટી મેયર સ્થાયી સમિતિના અધ્યક્ષ શહેર ભાજપા પ્રમુખ બીજેપી અગ્રણીઓ કાર્યકરો નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા ઉલ્લેખનીય છે કે લાલકોટ અને ન્યાય મંદિર વિસ્તારને હેરિટેજ તરીકે વિકસાવવા માટે વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લએ બીડું ઉઠાવ્યું છે તો સાથે સાથે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો જન્મજયંતિ અવસર અને ભાજપની જન ભારતની જનતા માટે સતત અવિરત સેવા કાર્યોની શૃંખલાઓની આજે સ્થાપના દિવસ એટલે ખરા અર્થમાં આ ત્રિવેણી સંગમના સુભગ સમન્વયના દિવસે આજે આ ડાયનેમિક ફસાડ લાઇટિંગના ઇનોગ્રેશનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું